શ્રી Bhagvatdan gadhavi, જાડિયાણા પ્રાથમિક શાળા શાળા તાલુકો પાટડી. લોક સાહિત્યકાર, ચારણી સાહિત્યકાર, કવિ, લેખક, છંદ અને સફાકરાના ઉમદા ગાયક Bhagvatdan gadhavi. જોરદાર તાળીઓથી વધાવીએ. જીટીપીએલ ચેનલ પરથી પ્રસારિત થતા મરદ કસુંબલ રંગ ચડે, લોક સાહિત્યની વાતો, સંતગાથા, સૌરાષ્ટ્રની રસધાર, કાગવાણી જેવા કાર્યક્રમોમાં સૂર અને શબ્દના અજવાળા પાથર્યા છે. આપને ખૂબ ડાયરામાં પ્રોગ્રામો મળે છે. નામાંકિત કલાકારો સાથે આપે પ્રોગ્રામો કરેલા છે. Bhagvatdan gadhavi એમની આવકમાંથી કન્યા કેળવણીમાં અમુક ફંડ વાપરે છે, એનું ગૌરવ. જોરદાર તાળીઓથી ભગવતદાનને વધાવીએ. ડાયરા દ્વારા જે આવક થાય એમાંથી પણ સદકાર્યો કરવાના ભગવતદાન ગઢવીને સાંભળવા એક લાવો છે અને શરૂઆતમાં આપણે સાંભળી ચૂક્યા છે. જીટીપીએલ અને કાગવાણીમાં એમના કાર્યક્રમો ચાલુ જ હોય છે, એ માધ્યમ દ્વારા પણ આપણે સાંભળીએ છીએ.